એટલે તાજેતરની અંદર જ્યારે આઈપીએસ અને એસપીની બદલી કરવામાં આવી ત્યારે કેટલાક અધિકારીઓને યથાવત રાખવામાં આવ્યા, કારણ કે ગુજરાતની અંદર લો એન્ડ ઓર્ડરની પડકારજનક સ્થિતિ જાળવવી હોય તો આવા અધિકારીઓને યથાવત રાખવા જરૂરી છે. કોઈપણ રાજ્ય હોય એમાં લો એન્ડ ઓર્ડરની સ્થિતિ જાળવવી ખૂબ જરૂરી હોય, મતલબમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાવી જોઈએ અને એમાં જો ગુજરાત રાજ્ય હોય તો એની મહત્ત્વ વધારે વધી જાય, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું આ ગૃહ રાજ્ય છે. એટલે તાજેતરની અંદર જ્યારે આઈપીએસ અને એસપીની બદલી કરવામાં આવી ત્યારે કેટલાક અધિકારીઓને યથાવત રાખવામાં આવ્યા, કારણ કે ગુજરાતની અંદર લો એન્ડ ઓર્ડરની પડકારજનક સ્થિતિ જાળવવી હોય તો આવા અધિકારીઓને યથાવત રાખવા જરૂરી છે. તો આવા ટોપ ટેન આઈપીએસ અધિકારીઓ છે એના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું ગૃહ રાજ્ય ગુજરાત છે, એટલે સ્વાભાવિક રીતના દરેક વિરોધ પક્ષે એમની નાનામાં નાની ઘટનાઓ પર ગુજરાત પર બાજ નજર હોય છે. એવા સંજોગોની અંદર હવે જ્યારે તહેવારોની મોસમ આવી રહી છે અને ચૂંટણી આવવાની છે સ્થાનિક સ્વરાજ્યની, ત્યારે ગુજરાતની અંદર લો એન્ડ ઓર્ડર જાળવવું ખૂબ પડકારજનક બની જાય. તમને બધાને ખબર છે કે ઓગસ્ટ મહિના શરૂ થાય એટલે તહેવારો શરૂ થઈ જાય. હવે ગણેશ ઉત્સવ આવશે, નવરાત્રિ આવશે, દિવાળીનો તહેવાર આવશે અને દિવાળીનો તહેવાર પતે પછી કોર્પોરેશનની ચૂંટણીઓ આવવાની છે, એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે. એવા સંજોગોની અંદર ગુજરાતમાં કોઈ કાંકરી કાંકરી ચાળો નહીં થઈ જાય એના માટે આઈપીએસ જે પણ અધિકારી હોય એના માટે બહુ પડકારજનક સ્થિતિ હોય છે. હવે તાજેતરની અંદર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ચુમ્મોતેર આઈપીએસ અને એકત્રીસ એસપીઓના પ્રમોશન અને ટ્રાન્સફર કર્યા, પરંતુ કેટલાક આઈપીએસ અધિકારીઓની જે જવાબદારી છે એ યથાવત રાખવામાં આવી. હવે આવા જે ટોપ ટેન અધિકારીઓ છે કે જેની સામે જે પાવરફુલ બી છે, પરંતુ એમની સામે તહેવારો, ચૂંટણી એવા સંજોગોની અંદર લો એન્ડ ઓર્ડરની સ્થિતિ જાળવવી પડકારજનક બી છે. તો પહેલા અધિકારી છે ગુજરાતના બોસ ડીજીપી વિકાસ સહાય. ડીજીપી વિકાસ સહાય ઓગણીસો ને નેવ્યાસીની બેચના આઈપીએસ છે અને આમ તો ત્રીસ જૂને નિવૃત્ત થઈ જવાના હતા, પરંતુ એમની સારી કામગીરી અને ચૂંટણીને ધ્યાનમાં રાખીને એમને છ મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું અને ગુજરાતમાં શાંતિ અને સુરક્ષા જાળવવાની સૌથી મોટી અને મહત્ત્વની જવાબદારી ડીજીપી વિકાસ સહાય પાસે છે.
બીજો નંબર છે જીએસ મલિક. અમદાવાદના પોલીસ કમિશનર છે અને ઓગણીસો ને ત્રાણુંના બેચના આઈપીએસ અધિકારી છે અને અમદાવાદ એક મોટો શહેરી વિસ્તાર છે જ્યાંના કમિશનર હોવું પણ એક મોટી વાત છે. અને જીએસ મલિક ઘણી બધી રીતે જાણીતા છે, પરંતુ તાજેતરની અંદર અમદાવાદના ચંડોલાની અંદર જે મિની બાંગ્લાદેશ કરીને વિસ્તાર આખો ઊભો થઈ ગયેલો એને સાફ કરીને કરોડો રૂપિયાની જમીન છોડાવવાનું કામ જીએસ મલિકે કરેલું હતું. ત્રીજા છે વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કોમાર. નરસિંહા કોમાર ઓગણીસો ને છન્નું બેચના આઈપીએસ અધિકારી છે અને ક્રાઇમ પ્રિવેન્શન માટે એમનું બહુ જ મોટું નામ છે, બહુ જ જાણીતું નામ છે અને એમના માટે એવું કહેવાય કે એકદમ કુલ ઓફિસર છે, ઠંડા, એકદમ શાંતિ, શાંત મગજના અધિકારી છે, પરંતુ અપરાધની તપાસ કરવામાં એમનો જે એક્સપિરિયન્સ છે એ બહુ જ લાંબો છે. ચોથા અધિકારી છે રાજકુમાર પાંડિયન. રાજકુમાર પાંડિયન ઓગણીસો ને છન્નુંની બેચના અધિકારી છે અને એડીજીપી લો એન્ડ કંટ્રોલની જવાબદારી અત્યારે એમની પાસે છે. રાજકુમાર પાંડિયનને આખા ગુજરાતમાં બધા ઓળખે છે, જબરજસ્ત દબંગ અધિકારી છે અને સોરાબુદ્દીન એન્કાઉન્ટર થયેલું ત્યારે એમને જેલમાં ગયા હતા, પરંતુ એ પછી એમને ક્લીન ચીટ મળી ગઈ હતી. પાંચમું નામ છે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત. અનુપમસિંહ ગેહલોત ઓગણીસો ને સત્તાણુંની બેચના આઈપીએસ અધિકારી છે અને એવા શહેરના કમિશનર છે કે જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ રહે છે, એટલે એમના માટે ટેન્શન વધારે છે, કારણ કે સુરતની અંદર કંઈ પણ કાકડી ચાળો થાય તો પોલીસની સીધી જવાબદારી આવે, એટલે આખા શહેરની અંદર કાયદો અને વ્યવસ્થા જાળવવું સૌથી મોટું પડકાર સુરતમાં બની રહે. પરંતુ સુરતની અંદર ઓલ is well રાખવામાં અનુપમસિંહ ગેહલોતનો સારી એવી એમને સફળતા મળી છે, કારણ કે બહુ જ પીપલ ફ્રેન્ડલી છે, બધા લોકોની સાથે હળીમળીને વાત કરે છે, બધા લોકોની સાથે બહુ જ ઇઝીલી ફોટા પડાવે છે, મીડિયા ફ્રેન્ડલી પણ છે, બધા મીડિયાની સાથે હાથ મિલાવીને ખભે હાથ મૂકીને પણ વાત કરી શકે એવા અધિકારી અનુપમસિંહ ગેહલોત છે. છઠ્ઠા છે રાજકોટના પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા. ઓગણીસો ને નવ્વાણુંની બેચના અધિકારી છે અને રાજકોટની અંદર જે ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના બનેલી એ પછી એમને બનાવવામાં આવેલા અને બ્રજેશ કુમાર પણ એકદમ સારા અધિકારી તરીકે એમની ઇમેજ છે. સાતમા છે ભુજ રેન્જના આઈજી ચિરાગ કોટડિયા. ચિરાગ કોટડિયા ગુજરાતના અમદાવાદના છે અને બે હજાર છની બેચના અધિકારી છે.
એમની પાસે કચ્છ ઈસ્ટની કચ્છ ઈસ્ટ વેસ્ટની સાથે સાથે બનાસકાંઠા અને પાટણની પણ જવાબદારી છે. અને ચિરાગ કોરડિયા માટે એવું કહેવાય કે એકદમ એક્ટિવ આઈપીએસ છે અને ટેકનોલોજીની અંદર એટલું બધું જબરજસ્ત એમનું નોલેજ છે, એ ટેકનોલોજીમાં એટલા બધા નિષ્ણાત છે કે તાજેતરની અંદર જે કેન્દ્ર સરકારે ઓપરેશન સિંદૂર શરૂ કરેલું એમાં કોઓર્ડિનેશનની જવાબદારી ચિરાગ કોરડિયાને સોંપવામાં આવેલી હતી. આઠમા છે ભરૂચના એસપી અક્ષયરાજ મકવાણા. અક્ષયરાજ મકવાણા બે હજાર ચૌદની બેચના આઈપીએસ છે અને ભરૂચ એટલો સંવેદનશીલ વિસ્તાર છે કે ત્યાં આગળ કોઈ આઈપીએસને મૂકવો એટલે એક મોટી જવાબદારી કહેવાય. આ અક્ષયરાજ મકવાણાની કામગીરી કેટલી સોલિડ છે એની એક વાત પરથી તમને અંદાજ આવશે કે એમનું જ્યારે બનાસકાંઠામાંથી એસપી તરીકે વિદાય થયા ત્યારે લોકોએ એમને આંસુ ભી ભીની આંખે વિદાય આપેલી, બધા લોકો રોડ પર આવી ગયા હતા, એટલું બધું એમને સન્માન આપવામાં આવેલું હતું. એ પછી છે નવમાં પંચમહાલ અને ગોધરાના એસપી હરેશ દુધાત. હરેશ દુધાત બે હજાર ને સત્તરની બેચના અધિકારી છે અને અત્યાર સુધી આઈબીમાં હતા અને બહુ જ સારા અધિકારી તરીકે એમની ઇમેજ છે અને પર્વતારોહક પણ છે, ઘણી બધા પર્વતો પર તેઓ ચડી આવ્યા છે. બીજા દસમાં છે એક મહિલા અધિકારી. એક મહિલા અધિકારી છે નર્મદા જિલ્લાના વિશાખા ડબરાલ. વિશાખા બે હજાર અઢારના આઈપીએસ અધિકારી છે અને વિશાખા ડબરાલની બહુ મોટો પડકાર છે, કારણ કે એમને એવા વિસ્તારમાં મૂકવામાં આવ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનો વિસ્તાર છે અને ચૈતર વસાવાને કારણે આ વિસ્તારોની અંદર પ્રદર્શનો એક સામાન્ય બાબત છે, એટલે દરરોજ ને દરરોજ પ્રદર્શનોને બધું થતું જ હોય. તો એ પ્રદર્શનો જાળવવા, પ્રદર્શનોની અંદર લો એન્ડ ઓર્ડરની સ્થિતિ જાળવવી ખૂબ જ પડકારરૂપ બની જાય છે. બીજું, નર્મદા જિલ્લાની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ આવેલું છે, એટલે વીઆઈપી મુવમેન્ટ પણ ત્યાં આગળ બહુ જ જબરજસ્ત રહે છે. તો એવા સંજોગોની અંદર વિશાખા માટે પણ આ એક મોટી જવાબદારી અને એક મોટો પડકાર છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.